તો હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો 501 મહાદેવ યાત્રામાં આપણે પહોંચી ગયા છીએ રામજીમંદિર કુમુદવાડી ભાવનગર. તો ચાલો આપણે મંદિરના સંપૂર્ણ દર્શન કરીએ અને આપ સૌને પણ બતાવું. તો અંદર આવતા જ તે આવો ડેકોરેશનથી શણગારેલું મંદિર દેખાય છે, કારણ કે કાલ આઈટમ હતી. તો એક બાજુ ગણપતિ, એક બાજુ હનુમાનજી. તો બધાને મહાદેવના દર્શન થાય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરી આપજો મિત્રો. તો બધા બોલો હર હર મહાદેવ. તો આ છે આપણે કૃષ્ણ ભગવાન, જે કાલ રાતે તે આઈટમ હતી. એક બાજુ માતાજી બિરાજમાન છે. તો ચાલો હું તમને અહીંયા નવરાત્રિ પણ રમવામાં આવે છે નવે નવદીપ, તો તમને બહુચરમાના પણ દર્શન કરાવું. તો મિત્રો, આ કુમુદવાડી બહુચર મંડળ અહીંયા નવરાત્રિ રમે છે. તો આ બહુચરાજીના આપણે સૌને દર્શન કરાવું છું. નવરાત્રિમાં નવે દિવસ અહીંયા ખૂબ ભારે ભીડ હોય છે. અલગ અલગ નાટકો અને કથાઓ દ્વારા બતાવવામાં દર્શાવવામાં આવે છે અહીંયા. તો બોલો બચર માત કી. બધા કોમેન્ટમાં જય બહુચરમાં લખી નાખજો મિત્રો.
તો આપણે મંદિર વિશે થોડીક માહિતી મંદિરના મહંત પાસે જાણીએ. તો ચાલો આપણે મહંત પાસે જઈએ.
આ મંદિર જૂનું છે અને અવનવા અમે ઉત્સવ ઉજવીએ છીએ. જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ અને રામનવમી અને બેસતું એ ઉત્સવ અહીંયા ઉજવવામાં આવે છે અને બધા તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
અને ખાસ કરીને તો અહીંયા બધા નવરાત્રિ બહુ જોવા આવતા હોય છે.
ખાસ કરીને આ નવરાત્રિ ઉત્સવ નવે નવ નોરતા અહીંયા રમવામાં આવે છે અને હજારોની સંખ્યામાં માણસો બધા દર્શન કરવા અને ખેલ જોવા પણ આવે છે.
હા, તો આપણે તો મિત્રો, ફરી મળીશું આપણા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.